Surat Paliya point ખાતે આવેલ મેરિયોટ હોટલમાં પ્રીમિયર સ્કૂલ્સ દ્વારા એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે, જે તારીખ 23 અને 24 ડિસેમ્બર એમ 2 દિવસ છે. આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં જે પણ વાલીઓ મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિત વાતચીત કરશે. તે આ પોતાના કોન્સેપ્ટ અને આઈડિયા સ્પષ્ટ કરી શકશે અને સાથે વિશ્વસનીય અને અપડેટ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એક્ઝિબિશન ઓફર્સનો પણ અહીં લાભ લઈ શકશે. આ પ્રીમિયર એક્ઝિબિશનમાં 30થી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ ભાગ લીધો છે, જેમાં ડે સ્કૂલમાં અમદાવાદ, સુરત, દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સ્કૂલ્સના પ્રતિનિધિઓ આવ્યા છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ સ્કૂલ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે, જેમાં આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈએસસી અને ગુજરાત બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ છે. દરેક માતા પિતાને એક જ જગ્યા પર ઘણા બધા ઓપ્શન્સ તેના બાળક માટે અહીં મળી જશે.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા, જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા 18 વર્ષથી ગુજરાત રાજ્યમાં કરે છે, તો સુરતમાં પણ છેલ્લા આ 18મું વર્ષ છે. આ એક્ઝિબિશન ગુજરાતમાં પણ અલગ અલગ શહેરોમાં થઈને આવે છે. એક્ઝિબિશનમાં ગુજરાતની, એની સાથે સાથે ભારતની ટોપ 30 સ્કૂલ્સ પાર્ટિસિપેટ કરી રહી છે, કે જેમાં ગુજરાત સુરતથી, વલસાડથી, મસૂરી, દહેરાદૂન, રાજસ્થાન, હૈદરાબાદ, બેંગ્લોર, ઇન્દોર, આ બધી જગ્યાની જે બોર્ડિંગ સ્કૂલ્સ છે, એ સ્કૂલ્સના પ્રતિનિધિઓ, કે જેમ principals, admission team, admissions head, એ લોકો પોતે અહીંયા રૂબરૂ હાજર છે. એટલે જે પણ કોઈ વાલીઓ જે એમના બાળક માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે આ એક ઉત્તમ તક છે કે એક જ જગ્યા, એક સ્થાન ઉપર આવી અને બધી સ્કૂલ્સના રાઈટ જે ડિસિઝન મેકર્સ છે એમની સાથે વાતચીત કરી સ્કૂલની વિસ્તૃતપણે માહિતી લઈ શકે અને એમની સાથે એમના જે પણ કંઈ પ્રશ્ન હોય એમનું નિરાકરણ એમને મળી શકે. સાથે સાથે એમને વાલીને પણ ફાયદો એ છે કે એક જ જગ્યાએ આટલી બધી સ્કૂલ સાથે ઇન્ટરેક્ટ કરે, જેથી એમને ઇવેલ્યુએટ કરી શકે, કમ્પેર કરી શકે, રાઈટ, અને એમની ફેસિલિટી શું આપે છે, બધી જ વસ્તુની માહિતી મળી શકે છે.